Jay Bhavani મિત્રો, કેમ છો? મજામાં? જો મિત્રો, એક ફ્રેન્ડના કહેવાથી આપણે આજે જામફળની કલમ ખોલી, કેમ કે એ આપણો મિત્ર છે, એટલે એમણે એવું કીધું કે આ કલમ આવી રીતે સક્સેસ ના થાય, તો આપણે થોડી ઉતાવળ કરી દીધી અને આપણે જામફળની કલમ ખોલીએ. તો જો કે આ રીતે એમાંથી જો સક્સેસ જ હતી, પણ આપણે થોડી ઉતાવળ કરી એના લીધે જો થોડા મૂળ નાના રહી ગયા. તો આપણે 15 દિવસે ખોલી દીધી. 15 દિવસની જગ્યાએ 25 દિવસે ખોલી હોત તો આપણને રિઝલ્ટ આનાથી સારું મળત. એટલે મિત્રો, થોડી ઉતાવળ કરી આપણે, પણ કશો વાંધો નહીં, આપણને શીખવા મળ્યું અને નવું જાણવા પણ મળ્યું. એટલે આપણે ફરીથી એકવાર નવે રીતથી નવી કલમ બેસાડશું. જો, અને આ આપણે કલમ હવે અને ટ્રાય કરશું કે જમીનમાં એકવાર રોપી દઈએ, કદાચ જો તૈયાર થઈ જાય તો. વિડીયો ગમ્યો હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય ભવાની.